થઈ ગઈ હવે. શેકલી ઉઠે ગઈ. રામ ખીરસરા. રામ પોરો સોરો ખાઈએ. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાની, ગુડ મોર્નિંગ. તો જો આજ ત્યાં 4 વાગ્યાને ઉઠે ગઈ ને 4 વાગ્યાને ઉઠે ને પહેલાં તો ભીનું બધું કરી લીધું, સાહેબ પહેરીને તો આપણે તૈયાર થઈ ગઈ ને એ માતાજી હાલીને જવાનું આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા ને એ આપણે જવાનું હે ખાખરાવેરી. અહીંયાથી હાલીને જવાનું હે, આથી 30 કિલોમીટર સેટું થાય તો ત્યાં આપણે હાલીને જવાનું હે પગપાળા. ભરત નથી આવવાનું, એની હથવારો ન પુરાયો ને રામ આવે ને કેતન આવે તો ત્રણેય બેન ભાઈ જો જાય. હું આખે વખતે રામ અહીં પણ ભેગો થઈ જાય ને આજે હું તક ભીં નહીં દોવા દઈએ તો તમે ભીં દોવા જ તો વાંધો ન આવ્યો, સારું કહેવાય એટલે નકર તમે અંધારાની પાસે ન દોવા દઈએ, એવા ન હોય ને કાંઈ નહીં. તો એ પાણી નહીં ભર લઈએ ને બીજું ભરત કરે ને આવી હે નાખે દે જવાનું હે. તમે આપણે 4 વાગ્યાને ઉઠી, 4 વાગ્યાને ઉઠીને બીજું બધું મોટું મોટું કરી લીધું. બીજું કોઈ નાખવાનું પાણી કરવાનું નહીં રહે તો ભરત કરીએ, પાણી પીવડાવવાનું નાખી દીધું. તો આપણે એવું નહીં કરીએ. તો આપણે અત્યારે અંધારામાં હે ને જો કોઈ ઉઠ્યા કોઈ નહીં ઉઠ્યા. સરસ મજાનું સાંદો. ભરત આગળ આગળ મોટરસાઇકલ હાંકી જાય તો ભરત ઊભો ને આગળ આગળ હાંકી જાય ને આપણે પાછા. તો જો આપી ગયા જરા ઘરને આગળ ગામ આવે ગયું ને કેતનને ભરતને વાગ્યા ફટાફટ. હાલો, તો અત્યારે સવાર થવા માંડ્યું ને કેતનને બેન ભાઈ આપી ગયા ધાર માથે. કેતન, સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો આજ તો બે બેન ભાઈ હે ને આખે આ રીતે હથવારો થઈ જાય રામને એ કોણ કોણ થાય હથવારો આગળ આગળ જોજો.
તો જો અત્યારે તો હાવ સવાર થઈ ગયું. હાવ અંધારામાં નીકળ્યા હતા ઘેરથી, ન કહેતો 6 વાગે નીકળ્યા, 6 વાગ્યાના નીકળ્યા. હજુ તો ગામની વેટ્યા કેટલેક વાગે પૂગીએ આવી, કેટલેક વાગે પૂગે જાય, 9 વાગે પૂગે જઈએ ને કદાચ.
9, 9:30. પછી તો પત કપાઈ.
હા, પત કપાઈ એમાંથી આધારે થાકે ન જઈએ. પહેલી વાર આજે ઘેરથી જઈએ હાલે ને, કોઈ દી હાલે ને ગયા ને તને ડાંગર પરથી જતા બાકી ઘેરથી કોઈ દી ગયા ને કેતન ને એ માનતા આવતી ને હું કહું હથવારો પૂરે આવવું તો પૂરી ને બે નહીં, પણ વળી પ્રીતિઓ ન રહીએ તો એ ન આવી ને કેતન એકલો આવ્યો તો વિનભાઈ બે જઈએ. હવે તો અંધારું બહુ હતું ને નીકળવાનું ઓળખ નથી. તો આ બાજુ જો જીરાના વાઢું હેવ પડ્યા ને અમીન કેતો ની વેલા ને નેવર્યા થઈ ગયા પરવારી વાવાઈ દીધા ને વેલા નેવર્યા થઈ ગયા. ને આ બાજુ તો જો જીરા ધાણા ને કોઈ ખેતરો ખેતરો પડ્યા ને પાસોતરા વટ.
દાણા હુકાઈ જાય.
હા, ત્રણ ચાર જણા હથવારો હોય ને તો કઈ પત નીકળે ને.
4 કિલોમીટર, 2.5 કિલોમીટર વાળી, અઢી, 3, 4, 5 કિલોમીટર કાપી લીધા.
હા, ગામની વટે આગળ.
તે હુકલ ગાય હુકાઈ ગયેલ પડ્યું હતું લાંબુ. હાથ આપવો ને વખડું હોય તો હાથમાં હેરખું ને ટેકામાં
હા, હાલવાની તો સવારમાં ઉઠે ને મજા આવે. આપણી જો અમે હાલે ને સેટ નિહારી જતા ભેગા ગામમાં સેટ ઘેરથી. તો આજ હા નથી છેડ્યો એટલે માતાજીની દયા.
દિવાળી એક સાલ નહીં ગઈ.
એ તો રામ લઈને આવીએ કદાચ, મારે આવવું કદાચ યાદ આવી તો શું રામને કહીએ. હા, સેકલી ઉઠે ગઈ સી સી. ખીર એને કીધું તઈ રહે છે. તો આ રસ્તે તો પહેલી વાર આવી. કેતન તો આવતો ને કાના કાકાને વળી. હા,
અહીં તો જાય ટાવર દેખાય.
ટાબરું દેખે નાખી રહ્યો.
ના, અહીં કારાવન ટાવર છે. સીધા સીધા.
એક એક મમરાની કોથળી ખાઈ લીધી કે બિન ભાઈને પાણી પીએ લીધું, હાલીએ એટલે ભૂખ જરાક લાગે ન કે તને.
હા, ભૂખ લાગે.
તો જે આ રસ્તે કીધું આવત આપણે.
ઓફરોડિંગમાં જ જવાનું.
હા, હા, ધારું હોય આ બાજુ તો. મસ્ત સૂરજ દાદા નીકળવા માંડ્યો ધીરે ધીરે. અમે આગળ આગળ વેગ કરીએ. હવે આગળમાં તો પડતર જ છે. હવે ફોરસ મસ્ત મોર્નિંગ થઈ ગઈ. હવે પાછની વાટ જોવી હતી, પણ ભરે તેદું તડકો થઈ જાય ને, ગરમી બહુ ઉનાળામાં નહીં લાઈ હેરખ્યું ને પાછે હાલવા તો લાગે કે તો પાછળ બહુ હાલવાનો તો શોખ.
હા,
હમણાં દોડમાંનું તો ભાગ લીધો તો દોડમાં સે તો કાંથી પોરી થઈ ગયો, હોડદર સુધી દોડવાનું હતું.
કોઈ જોરદાર મેરેથોન.
હા હા, હાલવા વાળો તો બહુ હોય પાસે કે વરે તે ઉનાળામાં પછી હલાય નહીં, ગરમી થઈ જાય, તડકો થઈ પેલે જે આવીએ તે માઇન્ડ પૂરી થઈ જાય. એવા મસ્ત શંકર બાપાનું મંદિર હે ધારું બે એવી હવે ઉપર સત્રીને જે હેઠે હેઠે થોરો નાખે છે ઉપર સત્રીને જે થઈ.
ચાર નાખે.
હા, હા, આમાં તો સુમાહામાં પાણી જ આવે છે.
એટલે એટલે પાણી.
ખાલી છે તે નીકળે નકર કામાં જતા કેટલું પુલ નીસું હે.
એટલે પાણી આમાં બનાવ્યો નકર નહોતો.
નકર આ નહોતું ને.
રેતી ચોમાસામાં પાણી
હમ.
મોટરસાયકલ લઈને નીકળે છે, પાણી એમ હાલ.
હજી આ ખાડા ખડબદ ભર્યા છે.
હા, એ ભર્યા છે આ પછી રોડ કર્યો ને.
તો અત્યારે આપણી કાલાવડ નદીના પુલ ઉપર છે, નાથી પછી પરભારું ખીરહરું ગામ આવે છે ને પછી નાથી આડે રસ્તે માતાજીના મંદિરે જવાનું હે. હજી જાજો પોત છે કરવાનો. તો હે હાકડી હાકડી ગલી આવી. રોડમાંથી હાલવા કરતા રફ માર્ગમાં હાલવાનું હલવું લાગે ને.
રોડ માથે વહેલા.
હા, થાકી જઈએ તે. આગમ હેઠી ને ઊંચી બધી જગ્યાઓ ને એ જગ્યાઓ બધી હેઠી ઊંચી આપણાને જે ખરખી ને. ના ના, પેલું.
ખરાબ આવે.
હા, જવાર્યું વાવેલ નહીં. <laughs> તો હાલો, જો અટાણે આપણી ખીરહરે પી ગયા. અટાણે 8:30 થઈ ગઈ ને કે ઘડિયાળમાં જોઈએ ને 8:15 થયા ને આપણે ખીરહરે પી ગયા નદીને કાંઠે.
કેતન તો મોર થઈ ગયો ને જો ખીરસરું ગામ હે, જામ ખીરસરા, જામ ખીરસરા. તો અટાણે ચા પાણી પીધા કેતન બે બેન ભાઈ ને એમ નીકળ્યા ખીરસરાથી આગળ જઈએ. આડે રસ્તે નગડિયાની પાટીએ ફેર નહીં જવાય ને? નગડિયાનું જ આવે ને સીધું નગડિયા હે
નગડિયો નહીં, નગડિયા પાટીયો, નગડિયા.
વેસારા છે જવાય નગડિયાની પાટીયા. હા, મેં તો આગળ કોઈ દી આવીને જ પહેલી વાર એવો રસ્તાને કઈ ખબર ન પડે આમાં. જરીક પોરો ખાધો ને તો એ પગું દુખે નહીં?
ના, મારે તો કઈ હરવા છે કા.
ને જરાક બેસીએ એટલે પછી
મારે તો જ્યાં નખો તો પગ પોરો ખાધો ને બેઠું જ ન હોય તો
હા, કઈ નહીં, હાલવું તો જોઈએ થોડું થોડું હો, ન.
કઈ નહીં તો સવારમાં.
હા, થોડું થોડું હાલવું જોઈએ, ઘણું સારું રહીએ, પણ આપણે તો પરવાર ન હોય કામ, ઘરના કામમાંથી જ ન પરવારીએ મેરી.
કઈ ન કરીએ તો સવારમાં ઉઠે ને હું તો થોડાક દી ઘીર ઉઠું તો સવારે ઉઠે ને કાંઈ ગમરો મારે.
ભરત છે ઉપલા હેઠા સુધી ઘુમરો મારે, પણ મારે તમે ઘરનું કામ કરી લેતા તો બપોર થઈ જાય, પછી વળી તડકાનો વારો થઈ જાય.
કાયમ ખેતર ઘુમરો એક મરે સવારે.
ભરત એ ઉઠે ને જો મજૂર પાસે ને એમાં ઘુમરા મારતો હોય તો હાંભા હેઠા સુધી. ત્યાંથી રામાય હથવારો થઈ ગયો કઈ.
હું તો હે ને આમ બહુ દિવસ સીધો.
તો જ્યાં સુધી મારા બાપુ મૂકે ગયો રામને ને એ પછી ત્યાંથી ભેગો હથવારો થઈ ગયો. અહીં હાલવાની મજા આવે હો રામ. તડકો હોય તો મારો નાખે.
મોડા 6 વાગે નીકળી. હા, 5 વાગે ને તો
હા.
ફોન કરા નીકળી.
ખેતર કેવા રાતા સોર હે ને?
માંડવી બહુ ઉતરે. એટલે પછી કરતા સસ્તો પડી.
તો આ જરાક આરામ પોરો ખબરો ખાઈએ. રામી હથવારો પુરાયો, નાસ્તો કરીએ. રામી ફાકી બનાવે. મોટો કૂતરો હવે જ ભટક્યો.
હા, પાણી પીવું હોય તો ફેર ઉપર. આ તો મોજા હે. શીખલું ચપટમાં આવે ગયું કામ, પાણી બાણી પીવરાવ્યું, સહી રાખી દીધું. રસ્તામાં પોરો ખાતા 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 આ પૂગે આવ્યા ને 10 થી.
હા.
ખાટી એમ લઈને સાંઈ બેહે વિસામો કરીએ. 100 વાગ્યાના નીકળ્યા.
5 કિલોમીટર.
એ તો ઢુકડું આવવા માંડ્યું ઢુકડું. હમણાં પાછું લગન ગાળો હોય ને એટલે જવાનું નવવાનું. પોરો ખાતા ખાતા ખાતા. આ સરસ મજાનું રસ્તા મંદિર બન્યું નવું નવું, તો પાણીની બધી સુવિધા હે, ખુરશીની બેસવાની. આ જરાક વિસામો ખાઈએ ને જો હેરાન ન કરતા બધા ઝીણું લગતું ઘર પડે ને બધા પૂછે કે આવો સા પાણી પીતા જાઓ, ખબર પડે કે હાલીને જાય તે. તો ફાઇનલી આપણી માતાજીની મંદિરે પૂગી આવ્યા. પછી જો ટ્રાફિક એ મેળાનું ને છે. હાલો, તો 100 વાગ્યાના ઘેરથી નીકળ્યા હતા તે અત્યારે થયા 11:30 ને 11:30 વાગે આપણી માતાજીને મંદિરે પૂગી આવ્યા. ને પહેલાં તો આપણે દર્શન કર્યા, શ્રીફળ વધાર્યું ને પછી આજ જો માતાજી મેળા હે એટલે પ્રસાદ લેવો પડે, તો આપણે પ્રસાદ લઈને પછી નીકળીએ ઘેર. માતાજી દર્શન કરી લીધા ને ઘેર જઈએ. રેમી ઘણે હથવારો પુરાયો. મેળા વરાળ લીધું. હાલી ને ઘેર જઈએ. થાકોડો નથી લાગ્યો હો.
અરે મને તો
હા.
આ બાજુ હવે પાણી નથી ને તો લાગે. હવે તો રસમ દેતો. હા, મામાનો ખીચડો કરે કરે નહીં આવશે નીકળી. આપણે ખાવાની મજા આવે. ક્યાં હોય નીકળી. આ બધો ફોરેસ્ટ વિસ્તાર છે એટલે બાવળ જ દેખાય જાડી જાડી હે. ને બાજુમાં નદી છે. અત્યારે તો હાવ ખાલી નદી પડી એટલે હુકલ હુકલ ઘાસ ને હે. અત્યારે બાવળ જ ખાલી લીલા દેખાય, બાકી તો હુકલ હે. નકર તો જો લીલી સમ હરિયાળી હોય આ બાજુ, પણ અવાર ડીમ ખાલી હે ને 2 વર્ષ થયા એટલે હુકલ હુકલ જ દેખાય. ને આ બધી બાવળા વટે ગામ આવે બાજુમાં. નદી અવાર ખાલી છે ને બધા પાણી જતા એ વેત્યા. અમારે ડીમનું કામ હાલે ને નદી પાણી થોડુંક છે, નકર તો કઠો ઘટ જતી હોય નદી. અહીં બગીચો કરી લીધો ને જતા રહું પડે. આજ મામાની વાડીને જ જાઉં, દેખાઈ જાય તો એમ કરીએ, પણ થાકે ગયા લે લે. આ એ વાડી છે જોઈએ. વાહ, ગામના પદર. અત્યારે તો જરાક રુદ્ર બાપુ દર્શન કરતા આવીએ. જય રુદ્ર બાપુ. રામ સીતાજીનું મંદિર ને શંકર બાપાનું, એ બાજુ રુદ્ર બાપાનું મોટું મંદિર છે મસ્ત. ને હમણાં રામનવમી જતી હોય પ્રોગ્રામ. આ શંકર બાપાનું મંદિર છે.
તો આય ચાલે હાલે નહીં વ્યા સીતારામ.
તો જો હાલો, ફાઇનલી અમે બાપાને ઘરે પૂગી આવ્યા ને ભરત જો આખણી જ પી ગયો હજે. એ તેડવા આવવાનો હતો, પણ તો એ ઘેરથી નીકળ્યો તો રસ્તા મોટરસાઇકલમાં પંચર પડ્યું. તે પછી પંચર હેંધ્યું ને એમાં ખોટી થઈ ગયો. તે જો એ આખડી જ પી ગયો. તો સરસ મજાના અત્યારે તો જો બપોરાને તૈયાર રાખી મારી માઈ. તો બપોરા કરવા બેઠા બધા. પ્રસાદી તો લીધી હતી માતાજી, પણ તો એ
એમ તો જો આવી હે હાલે નહીં આમ.
તો બપોરા કરે. બહુ ભૂખ નથી લાગી, ઓછા કરજે માં પછી એમ જમાઈ નહીં ખાતું એ સવારનું. થોડા કરજે.
કપડા.
તો જો આજ તો હાલત સેટ હિમરીથી માતાજી સેટ જયપુર સુધી હાલે ગઈ હતી.
ખાખરા.
ખાખરા આવી.
હાલો.
તો જો આજ તો અટાણે જે પગ દુખવાનું ચાલુ થઈ ગયું, અટાણે સુધી કંઈ વાંધો નહોતો. તો મેં આજે સા બનાવીને આવી તો સરસ મજાનો સા પીએ લઈએ. વાહ વાહ. તો જરાક વાર ખાઈ પીએ ને આગળ લંબાવ્યા હતા.
કપડા
પાછું વરે સા પાણી ટાણું થઈ ગયું, સા પીએ. બાર બાર તો બધા પીએ તો આપણે પીએ લઈએ. એટલે જમીનમાં તૈયાર લઈને આવી સારા મારે બનાવવો પડે અહીંથી. બાપુ ટીવી જોવે. સા પાણી પીધા બાપા તમે બે? ભરત તો પીતો નથી. રામી ઘૂંટડો ભર્યો. રામને કેટલો જોઈએ એટલો સા જોઈએ એટલો કે હા અડાડીને તરું જ રાખ ધકાઈને એટલો જોઈએ.
કઈ બંધા ત્રણ.
બાકી ટાણું થાય તો પીવો જોઈએ સા.
એ કામ પીએ. હું નથી પીતો.
એમ ને પીતો રામ?
હા, કામ પીએ.
હા, મમ્માઈ નહીં કોઈ દી.
બાપુ જેઠિયાનું જોવે. બાપાને ટીવી વગર નો હાલે.
ટાઈમ કાઢવાનો હોય.
ટાઈમ ઘડીક ઘડીક વરે કાઢે. પાસની જાવી પરવાની.
જઈએ.
હા, લે જઈએ એમ કઈ રામ નો દે.
ઈ તે ડાઈ સમજે બધું.
હું ભરી દે હજી ઘરે આવો તો.
રામ પારી ક્યાંથી દે? તો બધા બેઠા દાયરો. તો
આ બધા ઓછો ભાગ તારા કરતા.
ઘર નથી સાંભળતું, આ આવીએ એટલે.
ભરતની સાંભળે તે.
ભરોસ નહીં સાંભળે એ ઘર આખું પછી.
ક્યાં કે કામ.
યારે પણ કરીને.
એ તો છે રાખી હોય મજૂર.
ના રે ના.
ઋષિ.
એ રોકાઈ ગયો. હા. મોટરસાઇકલ હમું થઈ ગયું ને જે મોટરસાઇકલ એ બદલાવે ગયા. રામનું મોટરસાઇકલ રામને દીધું ને અમારું અમે કરીએ.